આજે આપણી વાવની ધરતી પવિત્ર સી આર પાટીલ સાહેબ તથા મંચ પર બિરાજેલ સર્વે સંગઠનના પદાધિ- પદાધિકારીઓ, આગેવાનો અને દૂર દૂરથી પધારેલા મારા વડીલો, ભાઈઓ, બહેનો, સૌને બનાસની દીકરીના વંદન અને પ્રણામ. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ઉમેદવાર તરીકે મારી જે પસંદગી કરી છે એ બદલ હું મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, નડ્ડા સાહેબ, પાટીલ સાહેબ તથા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા રાષ્ટ્ર તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને પ્રથમવાર જે ભારતીય જનતા પાર્ટીએ બનાસકાંઠા લોકસભા સીટ ઉપર એક મહિલાની પસંદગી કરી છે ત્યારે બનાસકાંઠા જિલ્લાની છેવાડાની દરેક મહિલાનું એમણે ગૌરવ વધાર્યું છે. આજે યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત છે, તેમને હું આવકારું છું અને હર હંમેશ એમની ઉપસ્થિતિ એ આપણને નવી ઊર્જા આપે છે. આજ રોજ અમીરામભાઈ એમના સમર્થકો સાથે આપણી સાથે જોડાઈ રહ્યા છે ત્યારે આપણી શક્તિમાં ખૂબ વધારો થયો છે અને આપણા નેતૃત્વમાં દેશ વિકાસની અકલ્પનીય હરણફાળથી આગળ વધી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી જે વચન આપે છે તે પૂરું કરીને બતાવે છે. આપણે જોયું કે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ લાખો લોકોના બલિદાન પછી રામ મંદિરનું નિર્માણ થયું અને આપણા મોદી સાહેબે એની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આવા તો અનેક મંદિરોનો ઉદ્ધાર એમના નેતૃત્વમાં થયો છે. તે કાશી વિશ્વનાથનો કોરિડોર હોય, પછી એ જગન્નાથ મંદિર હોય, ઉજ્જૈનનો કોરિડોર હોય, મહાકાળી ભદ્રકાળી માતાના મંદિરમાં ધજા ચડાવી હોય. એટલે ભારતીય જનતા પાર્ટી તો ધાર્મિકતાને વરેલી પાર્ટી છે અને મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા દસ વર્ષોમાં અનેક કલ્યાણકારી યોજનાઓનો પ્રજાજનોએ લાભ લીધો છે. એમાં સૌથી મોટી કલ્યાણકારી યોજના જો હોય તો તે છે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ યોજના. આપણા પરિવારની કોઈ વ્યક્તિ બીમાર થાય તો એને કોઈની આગળ લાચાર ન થવું પડે એના માટે આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લઈ અને સારા દવાખાનામાં, વીવીઆઈપી દવાખાનામાં એની સારવાર થઈ શકે છે. માટે મારે તો આપને કહેવું છે કે મારે છત્રીસે છત્રીસ કોમના સમાજને સાથે લઈને ચાલવાનું છે અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધાને સાથે લઈને દરેક સમાજનો વિકાસ થાય એની ચિંતા મારે કરવાની છે. આજે જ્યારે વાવની વચ્ચે વાવ પંથકમાં હું ઉપસ્થિત છું ત્યારે મારે આપના પ્રશ્નોનું ખાસ પ્રાથમિકતા રાખવાની છે અને અહીંના ધારાસભ્ય પણ આપણા નથી, માટે આપની વિશેષ જવાબદારી મારા ઉપર છે. આપના જે પણ પ્રશ્નો હશે એના માટે, એનું નિરાકરણ લાવવા માટે, એનું રિઝલ્ટ લાવવા માટે હું જરૂરથી પ્રયત્નશીલ રહીશ. મહેનત કરવો હોય તો મારો સ્વભાવ છે અને સેવા મારા સંસ્કારમાં રહેલી છે, માટે આપના માટે આપની દીકરી બનીને આપના પડખે હું જરૂરથી ઊભી રહીશ. અને છેલ્લે મારે એટલું કહેવું છે કે તમારો એક વોટની તાકાત કેટલી છે. તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે. તમારો એક વોટ એ કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેરની કલમ હટાવી શકે છે. તમારો એક વોટ એ બનાસકાંઠા અને દેશની સરહદોને હજુ વધુ મજબૂત બનાવી શકે છે. માટે આજે હું તમારી વચ્ચે બનાસની દીકરી તરીકે આશીર્વાદ લેવા આવી છું. તમે બધા મારી સાથે રહેજો અને ફરીથી એક વખત આપ સૌને વિનંતી કરું છું કે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસકાંઠા માટે આપણે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી કમળનું બટન દબાવી અને મોદી સાહેબને ફરી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠા વતી મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. અને છેલ્લે આપણા નડેશ્વરી માતાને પ્રાર્થના કરું છું કે આપ ભગવાન નડેશ્વરી માતા આપ સૌનું કલ્યાણ કરે અને આપણા પાટીલ સાહેબનું જે લક્ષ્ય છે પાંચ લાખથી વધુ લીડનું, એના માટે આપ સૌના સહયોગ અને આશીર્વાદથી મને ચોક્કસ વિશ્વાસ છે કે બનાસકાંઠા પણ પાંચ લાખથી વધુ લીડ મેળવી અને એક કમળ આપણે જરૂરથી મોદી સાહેબના ચરણોમાં અર્પીશું. નડેશ્વરી માતા આપ સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર રેખાબેન. આપણે જોરદાર તાળીઓ.